ગુજરાત, મધ્યપ્રદેશ, બિહાર, ઝારખંડ, રાજસ્થાન અને ઉત્તર પ્રદેશમાં ચોમાસાએ પ્રવેશ કર્યો. 3 દિવસમાં 6 રાજ્યો આવરી લીધા. પૂર્વી યુપીના 13 જિલ્લાઓમાં આજે ભારે વરસાદની ચેતવણી જારી કરાઈ. હવામાન વિભાગે ગુજરાત, ઓડિશા, બિહાર, છત્તીસગઢ, કોંકણ, ગોવા, સૌરાષ્ટ્ર, કચ્છ, કેરળ અને આસામ માટે ઓરેન્જ એલર્ટ જાહેર કર્યું. રાજસ્થાનમાં બુધવારે ચોમાસાની એન્ટ્રી થઈ અને ગુરુવારે 27 જિલ્લાઓમાં વરસાદની ચેતવણી જારી થઈ. 5 જિલ્લામાં ભારે વરસાદની આગાહી છે અને આગામી 4 દિવસ સુધી દક્ષિણ પૂર્વ રાજસ્થાનમાં વરસાદ રહેશે. લો પ્રેશર સિસ્ટમને કારણે રાજ્યમાં ભારે વરસાદ અને વાવાઝોડાની શક્યતા છે. મધ્યપ્રદેશના 54 જિલ્લાઓમાં ચોમાસું પહોંચ્યું. આજે ભિંડ જિલ્લામાં પ્રવેશ કરશે. ચંબલ, ભોપાલ અને ઇન્દોરમાં ભારે વરસાદ અને વાવાઝોડાની ચેતવણી જારી થઈ. હવામાન વિભાગે રાજ્યમાં ભારે વરસાદની આગાહી કરી, જેનાથી તારાજીની શક્યતા છે. ઝારખંડમાં ભારે વરસાદને લઈ ગુરુવારે રેડ એલર્ટ જારી થયું. રાંચીની શાળાઓ બંધ રહેશે. બુધવારે ખરાબ હવામાનને કારણે રાંચીથી 4 ફ્લાઇટ્સ રદ થઈ. ભારે વરસાદ અને વાવાઝોડાથી રાજ્યમાં સામાન્ય જનજીવન પર અસર પડી. હવામાન વિભાગે ગુજરાત, કેરળ, કર્ણાટક, આસામ, મેઘાલય, અરુણાચલ પ્રદેશ, ઓડિશા અને છત્તીસગઢમાં ઓરેન્જ એલર્ટ જારી કર્યું. સૌરાષ્ટ્ર, કચ્છ અને કોંકણ, ગોવામાં ભારે વરસાદની આગાહી છે, જેનાથી પૂરનું જોખમ વધ્યું. 30-40 કિમીની ગતિએ પવન સાથે વાવાઝોડાની શક્યતા વ્યક્ત કરાઈ.